વલસાડના કાઝી સ્ટ્રીટમાં ચોરી, કાર શોરૂમના તાળા તૂટ્યા, પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલ. વલસાડ જિલ્લામાં ચોરીની ઘટનાઓમાં વધારો થતાં શહેર જાણે ચોરટાઓ માટે ખુલ્લું મેદાન બની ગયું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. તાજેતરમાં વલસાડ તાલુકાના ચણવઈ ગામમાં કાઝી સ્ટ્રીટ સહિત હુન્ડાઈ કારના શોરૂમમાં ચોરી તથા ચોરીના પ્રયાસની ઘટના સામે આવી છે, જેને કારણે વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ચણવઈ ગામના કાઝી સ્ટ્રીટમાં રહેતા ઇઝારુદ્દીન કાઝીના બંગલા તથા તેમની ઓફિસમાં ગત રોજ મોડી રાત્રે બે અજાણ્યા ચોર ઇસમો તાળા તોડી ઘૂસ્યા હતા. ચોરોએ ઓફિસ તથા બંગલામાં મૂકેલા કબાટ તોડી અંદાજે રૂપિયા 60,000ની રોકડ રકમની ચોરી કરી હોવાનું ઇઝારુદ્દીન કાઝીએ જણાવ્યું છે. સમગ્ર ઘટનાના દ્રશ્યો નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જેમાં બે ચોર ઇસમો ચોરી કરતા નજરે પડે છે. આ સાથે ચણવઈ ગામમાં આવેલ હુન્ડાઈ કારના શોરૂમમાં પણ ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જો કે ત્યાં ચોરી નિષ્ફળ રહી હતી. ઘટનાની જાણ થતાં ઇઝારુદ્દીન કાઝીએ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. એક જ રાત્રે અનેક સ્થળોએ બનેલી આ ઘટનાઓને પગલે પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર પણ સવાલ ઉઠી રહ્યા છે. સ્થાનિક લોકો દ્વારા આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવાની અને ચોરટાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.
અત્યારે મારા ત્યાં લગભગ 12:30થી 1ના અરસામાં મારા ઓફિસના ડ્રોઅરમાંથી 60,000 રૂપિયા કેશ હતા, એ તાળું તોડીને લઈ ગયા. ઓફિસના મારા બાજુમાં એક બંધ મકાન છે, સફિયા હાઉસ, એના અંદર બી પાછળથી કાચ તોડીને અંદરનો દરવાજો ખોલીને બધા પાંચે પાંચ બેડરૂમની કબાટો ચેક કરેલી. આજથી 4 મહિના પહેલાં, એટલે અંદાજે તારીખ 7 ઓગસ્ટના દિવસે રાતના મારા ત્યાં ચોરી થયેલી, તો ઓફિસમાંથી ગોદરેજની તિજોરી આખી ઉચકી ગયેલા. એના અંદર 1,70,000 રૂપિયા હતા. એ ગયેલા પછીથી પાછળથી મારી વાઈફે મૂકેલા હજ માટેના પૈસાઓ ભેગા કરેલા, એ લગભગ 10 લાખ રૂપિયા જેવા મારા એમાંથી ચોરી થયેલા સફિયા હાઉસમાંથી. ને આ 4 મહિનામાં મારા ત્યાં બીજી વખત આ ચોરી થઈ. ને ચોરી થઈ ખબર પડતાના સાથે તરત મેં ગયો વખતે બી વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી. ને અત્યારે બી જેવી ચોરી થઈ એટલે મેં 112 પર ફોન કરી રૂરલ પોલીસ સ્ટેશનને જાણ કરી છે અત્યારે.
કેટલી જગ્યાઓ પર ચોરી થઈ?
અંદાજે અમારા અહીંયા કાજી સ્ટ્રીટમાં એ લોકોએ મારા ત્યાં ત્રણ, એક ગ્રાઉન્ડ પર એક મારું બીજું બંધ સ્ટોરેજ રૂમ છે, એનો બી તાળું તોડેલું છે, અત્યારે મને ખબર પડી. ને મારી ઓફિસ પર અને મારા સફિયા હાઉસ પર અને બાજુમાં મારા ભાઈનો ફાર્મ છે, મારી આ ફાર્મ, એના અંદર બી તાળા તૂટેલા છે. હું અત્યારે રૂરલ પોલીસ સ્ટેશને ગયેલો તો મને ખબર પડી કે અમારા અગાડી હાઈવે પર આકાર હોન્ડાઈનું શોરૂમ આવેલું છે. એમના માણસો મને ત્યાં મળ્યા. એમણે કહ્યું કે ભાઈ, અમારા ત્યાં બી અંદાજે રાતના 3એક વાગે તાળા તૂટેલા અને અમારા અહીંયા શોરૂમમાં ચોરી થઈ છે.
એવું જાણવા મળ્યું.
આ કેટલા વાગે રાત્રે ચોર આવ્યા અને કેટલા જણા હતા?
મારા ત્યાં જે સીસી કેમેરામાં જે ચોર આવેલા છે, લગભગ 12:30થી 1:30ના ગાળામાં અમારા કાજી સ્ટ્રીટ એરિયામાં સીસીટીવી કેમેરામાં દેખાય છે ને એના અંદર બે જણા છે ને ટોટલ કમ્મલ ઓઢેલી છે ને મોઢા પર ટોપી પહેરેલી છે ને હાથમાં લાકડો છે, પછાડી કંઈ પાકીટ જેવું બી ભેરવેલું છે, એ સ્પષ્ટ દેખાય છે.